પાદરાની ગીતાંજલિ વિદ્યાલય ખાતે કાર્નિવલ ફનફેર આનંદ મેળો 2025 સ્કૂલના સંકુલમાં યોજાયો હતો. યોજાયેલા કાર્યક્રમમાં ઉત્સાહભેર વિદ્યાર્થી વાલીઓએ ભાગ લીધો હતો. પાદરાના નામાંકિત ગીતાંજલિ વિદ્યાલય ખાતે કાર્નિવલ ફનફેર આનંદ મેળો 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના સંકુલમાં જ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી શિક્ષકો દ્વારા વિવિધ જાતની વાનગીઓના નાસ્તા સ્ટોલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22 જેટલા વિવિધ વાનગીઓ સ્ટોલ તેમજ 11 જેટલી વિવિધ રમતોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગીતાંજલિ વિદ્યાલય સ્કૂલ દ્વારા સૌ પ્રથમવાર યોજાયેલા ફનફેરનું ઉદ્ઘાટન ડીઈઓ ઓફિસમાંથી પધારેલા અધિકારી તેમજ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરના અગ્રણી પરેશ ગાંધી, કોર્પોરેટર સંતોષ પટેલ, કોર્પોરેટર જયમીન ભટ્ટ, સ્કૂલ સંચાલક હિરેન ગાંધી, કૃણાલ ગાંધી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓની અભ્યાસ સાથે સહપ્રવૃત્તિને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે યોજાયેલ કાર્નિવલ ફનફેર 2025 વિદ્યાર્થીઓના અભ્યાસની સાથે સાથે સામાજિક જીવનમાં જરૂરી વ્યવસાયિક પ્રવૃત્તિઓનું જ્ઞાન ભણતરની સાથે મેળવે તે હેતુસર ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 3થી 12 સુધીના ઉત્સાહભેર ભાગ લીધો હતો. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સિવાય અલગ અલગ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ સાથે ફેશન શોનું પણ ભવ્ય આયોજન કરાયું હતું.
નમસ્કાર. ગીતાંજલિ વિદ્યાલય ખાતે છેલ્લા 2 દિવસથી આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગતરોજ તારીખ 21ના શુક્રવારના રોજ શાળામાં તાલુકા કક્ષાના રોબોટિક્સ ફેરનું આયોજન કરેલું હતું, જેની અંદર તાલુકાની ઘણી બધી શાળાઓ આ આયોજન નિહાળવા માટે આવેલી હતી, જેમાંથી શાળાના 33થી વધુ પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. એ જ રીતે આજ રોજ ગીતાંજલિ શાળામાં એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જે ભવ્ય આયોજન અંતર્ગત આનંદ મેળો એટલે કે ફન ફેરનું સૌ પ્રથમવાર ગીતાંજલિ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જે આનંદ મેળામાં વિવિધ 33થી વધુ ફૂડ સ્ટોલ તથા 11થી વધુ અલગ અલગ ગેમ રમતોના સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, જેનું સંપૂર્ણ સંચાલન વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ દ્વારા કરવામાં આવી રહેલું છે. આ આયોજનનો મુખ્ય અને પ્રાથમિક હેતુ એ છે કે વિદ્યાર્થી અભ્યાસની સાથે સાથે સહપ્રવૃત્તિ પણ શીખે.